કચ્છના જૈન તીર્થ શ્રી બોતેર જિનાલય ખાતે આજ રોજ જૈન આચાર્ય શ્રી ગુણોદર સાગર સુરેશ્વરજી મહારાજ સાહેબના પાર્થિવ દેહ અગ્નિ સંસ્કાર સ્થાને ગુરુ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અનુમોદના અર્થે સમગ્ર કચ્છના જિનાલયોમાં શ્રી શાંતિધારા મહાઅભિષેક કરાયું. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય ભાવેશભાઈ વોરા અંજાર, શ્રી અચલગચ્છ સંઘના પ્રમુખ વિનોદભાઈ ગંગર, રસિકભાઈ શાહ, ભરતભાઈ શાહ, રામજીભાઈ દરોડ, કૌશિકભાઈ સહિતના હસ્તે કરાયું હતું. ગુણીવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબની નિશ્રામાં થયેલા આ કાર્યક્રમમાં એકાવન સંગીતકારોએ વાદ્ય કલાકારોના સથવારે ગુરુ ગુણોદય સ્મરણાંજલિ ગીતાંજલિ અપાઈ. અભિષેકના આયોજન માટે કચ્છના ગામડે ગામડે મુંબઈ ગરા સ્થાનિકથી પધારી વિશ્વ શાંતિની ભાવનામય આ મહાઅભિષેકની વિધિ વિધાન રામજીભાઈ શામજીભાઈ દરોડની આગેવાની હેઠળ ધર્મપ્રિય ભાઈઓ, બહેનો, યુવક, યુવતીઓએ સંગીત સાથે મંત્રોચ્ચાર કરી વિધિ કરી હતી. આ અવસરે ગામડે ગામડે જીવદયા માનવતાના સત્કાર્યો કરવામાં આવ્યા હતા. તારીખ બે મેના રોજ સાંજે છ થી નવ સદગુરુ સ્મરણમ મમ સંગીતમય ગુરુ ભક્તિમાં જૈન જૈનોતરને પધારવા આમંત્રણ અપાયું હતું. તારીખ ત્રણ મેના રોજ ગુરુ પ્રતિષ્ઠા મહોત્સવ સવારના સાત ત્રીસ કલાકે રાખેલ છે, ત્યારે સર્વે જૈનોને સમયસર પધારવા વિનંતી કરાઈ હતી. ટ્રસ્ટના ટ્રસ્ટી ચેરમેન રસિકભાઈ શાહ ઉદાર ભાવના રાખી ટ્રસ્ટના વિવિધ પ્રકલ્પના ઉદ્ઘાટનો કરાવશે તેવી માહિતી પરમ પૂજ્ય પ્રિયંકર મુનિએ આપેલી. અને તીર્થના ચાર મેના રોજ ઓગણત્રીસમી ધજારોહણ જૈન આચાર્ય અચલ ગચ્છાધિપતિ શ્રી કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજ ટ્રસ્ટના સર્વે વૈભવભાઈ, મયુરભાઈ, રસિકભાઈ, રાજુભાઈ, કિશોરભાઈ, હસમુખભાઈ, બિપિનભાઈ ગંગર, નવનીત રાયણ મુંબઈ એ જહેમત ઉઠાવી રહ્યા છે. કચ્છના બાવન બેતાલીસ જિનાલયોમાં શાંતિધારા મહાઅભિષેકનું વિરાટ આયોજન ગોઠવાઈ રહ્યું છે, ત્યારે બાવન બેતાલીસ ગામોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેવું પરમ પૂજ્ય પ્રિયંકર મુનિ મહારાજ સાહેબની ખાસ યાદીમાં જણાવાયું છે.
કચ્છનું એક તીર્થધામ શ્રી શત્રુંજય અવતાર આદેશ્વર બોતેર જિનાલય મહાતીર્થે આજના દિવસે સમગ્ર કચ્છના છેક જખૌથી લઈ કરી અને ગાંધીધામ સુધીના વિસ્તાર, આ બાજુ નખત્રાણાથી લઈ કરી અને છેક મુન્દ્રા, આમ આટલા વિસ્તારની અંદર જેટલા પણ જિનાલયો છે એ જિનાલયોની અંદર અમારા પરમ તારક પરમ શ્રદ્ધેય શ્રી શત્રુંજય અવતાર આદેશ્વર બોતેર જિનાલય મહાતીર્થના પ્રણેતા ગુરુદેવ ગુણસાગર શ્રી મહારાજના પ્રતાપી પડધર, જે આ શત્રુંજય અવતાર બોતેર જિનાલય મહાતીર્થના નિર્માણને માટે તેર તેર વર્ષો સુધી અહીં રહી કરી અને નિર્માણ કાર્યની અંદર જેમનું પ્રેરક બળ માર્ગદર્શક રહ્યું હતું એવા પૂજ્ય ગુરુદેવ જીન શાસન શિરોમણી તપચક્ર ચક્રવર્તી અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન જૈનાચાર્ય શ્રી ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ, જેમની આ અંતિમ સંસ્કાર ભૂમિ છે, જે ધરતી ઉપર જેમણે આવા સત્કર્મોને માટે ભોગ આપ્યા અને એ જ ધરતીની ઉપર જેમણે કહેવાય છે સમાધિ લીધી, એવા પૂજ્ય ગુરુદેવ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબનું આ ગુરુ મંદિર શ્રી યશોધન વર્ધમાન બોતેર જીનાલય ટ્રસ્ટ, શ્રી આર્ય કલ્યાણ જૈન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે દાતા પરિવારોના સાથ સહકારના પરિણામે અને કચ્છના ગચ્છના એવા એ સંઘો અને ગુરુ ભક્તોની કહેવાય છે ઉદાર દિલ ભાવનાઓના પરિણામે આજે એ ગુરુમૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ બે, ત્રણ અને ચાર દરમિયાન રાખવામાં આવેલ છે. ત્યારે શ્રી ગુરુ ગુણોદય ગુરુ ભક્તિ અભિષેક સમિતિ દ્વારા સમગ્ર કચ્છના જિનાલયોના અંદર શાંતિધારા પાઠની સાથે, મંત્રોચ્ચારની સાથે સકલ વિશ્વસ્ય શાંતિર્ભવતુ, સકળ સંઘસ્ય શાંતિર્ભવતુ, સર્વે સંતુ નિરામયા એવી એક મંગલ ભાવનાઓની સાથે જગતમાં જ્યારે, વિશ્વમાં જ્યારે અરાજકતા દેખાતી હોય, વિશ્વમાં જ્યારે જ્યારે અનેક પ્રકારની અશાંતિ દેખાતી હોય, વિશ્વની અંદર અનેક પ્રકારના દુઃખોથી આત્માઓ જ્યારે કહેવાય છે પીડાતા હોય, ત્યારે દરેકને સુખ મળે, દરેકને શાંતિ મળે, દરેકની આબાદી વધે એવા એક જીવ માત્રની મૈત્રીની ભાવનાથી આ અભિષેક મહોત્સવનું આયોજન રાખવામાં આવ્યું છે. જેની અંદર શ્રી અનેક અનેક દાતાઓ પૂજ્ય ગણિવર્ય ભગવાન શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબની પ્રેરણા અને આશીર્વાદથી અમારા પરમ શ્રદ્ધેય અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભવન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબ આજના દિવસે નાદુરસ્ત તબિયતના કારણે પોતે ઉપસ્થિત ન રહી શક્યા, પણ એમણે પણ ખૂબ આશીર્વાદો શ્રી સંઘ અને સમાજને મોકલ્યા કે આ કાર્યક્રમ ખૂબ મંગલમય હો અને વિશ્વ મંગલની ભાવનાઓમાં આપણે પણ સૌ બધા સંઘો અને મહાજનો નિમિત્ત બનો એવી અનુરોધની ભાવના પણ ગચ્છાધિપતિશ્રીએ પોતે પણ વ્યક્ત કરી છે. ત્યારે આજના દિવસે આ પ્રસંગે કચ્છના અનેક ગામોના સંઘો અને મહાનુભાવો પણ આજના દિવસે જોડાયા. ત્યારે આ પંચ દિવસીય શ્રી શાંતિધારા પાઠ અભિષેક મહામહોત્સવ પંચાનિકા પર્વોત્સવનો દીપ પ્રાગટ્ય શ્રી અખિલ ભારત અચલગચ્છ વિધિ પક્ષ શ્વેતાંબર જૈન સંઘના પ્રમુખ શ્રી એવા ભાવેશભાઈ હિંમતલાલ વોરા એમના વરદ હસ્તે અગ્રગણ્ય શ્રાવક શ્રી વિનોદભાઈ દેવરાજ ગંગર, શ્રી રસિકભાઈ નાનજી ચાપસી શાહ, શ્રી ભરતભાઈ શાહ એવા અન્ય અન્ય રામજી શામજી ધરોડ વગેરે, નરેન્દ્રભાઈ નંદુ એવા અલગ અલગ વિધવિધ અગ્રગણ્ય શ્રાવકોના વરદ હસ્તે આજના દિવસે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ છે. જેની અંદર મુંબઈથી દોઢસો જેટલા વિધિકારકો, શ્રાવક અને શ્રાવિકાઓ ખાસ ધાર્મિક વિધિ વિધાન અનુષ્ઠાન કરાવવા માટે મુંબઈથી પણ પધાર્યા છે. ત્રણ દિવસના મહોત્સવ દરમિયાન મુંબઈથી જ માત્ર નહીં, દેશ અને દેશાવરમાંથી બધા શ્રાવક શ્રાવિકાઓ ત્રણ દિવસના મહોત્સવ માટે પધારવાના છે. ત્યારે આ એક શાંતિધારા મહોત્સવ એ વિશ્વ મંગલની ભાવનાના સાથે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજના દિવસે એકાવન કલાકારોની સાથે ત્રણ દિવસીય અનુષ્ઠાન દરેક જિનાલયોમાં અનુષ્ઠાન કરાવવામાં આવશે. તારીખ બે તારીખે સદગુરુ શરણમ મમ છ વાગ્યાથી કરી અને નવ વાગ્યા સુધી બે તારીખ સાંજે છ થી નવનો સદગુરુ શરણમ મમ એકાવન વાજિંત્ર કલાકારોની સાથે, સંગીતકારોની સાથે અમદાવાદના સોમિલ શાહ, મેઘ નંદુ, કૃષ્ણકાંત સવાણી, ઇરફાનભાઈ મીર, કિશોરભાઈ સંગાર, અલમીના મીર અને એવા વિવિધ અનેક કલાકારોની સાથે સદગુરુ શરણમ મમ આખો એક ગુરુ ભક્તિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો સંઘ અને સમાજના અને ગુરુ ભક્ત પરિવારોને ગુરુ ભક્તિની અંદર જોડાવા માટે અહીંથી ટ્રસ્ટ અનુરોધ પણ કરેલ છે. ત્યારે આજના દિવસે ભારતભરના સંઘોને એક જ અપીલ કે કચ્છની અંદર કચ્છ એ મારું વતન છે, કચ્છ એ મારો દેશ છે, કચ્છ એ અમારી માતૃ સંસ્થા, માતૃભૂમિ અને માતૃ સંસ્થા છે. તો વતન પ્રત્યેનો પ્રેમ બાવન બેતાલીસના ગામો અને જૈનો જ્યારે વસવાટ પૂર્વે કરતા હતા, ધંધા દાપાર્થે મુંબઈ ગયા પછી પોતાના દેશની સમૃદ્ધિ વધારવાને માટે તો પ્રયત્ન કરે છે, પણ પોતે સમય પ્રમાણે આવાગમન માત્ર કરતા હોય, પણ સવિશેષ આવાગમન કરી પોતાની માતૃભૂમિને ભૂલે નહીં એવો પણ એક સાથે સાથે નિમિત્ત પણ સાથે રાખવામાં આવેલ છે. ત્યારે આજના દિવસે પૂજ્યપાદ ગણિવર્ય ભગવાનશ્રી પણ બે શબ્દો પ્રકાશ.
આ તીર્થમાં જ્યારથી પાયાની શરૂઆત થઈ ત્યારથી કરી અને આજ દિવસ સુધી અમારા પૂજ્યપાદ ગુરુ ભગવંત શ્રીનો ખૂબ ફાળો હતો અને એમના હાથે જ બધા જિનાલયના આજ દિવસ સુધીના કાર્યો સંપન્ન થયા છે. એથી આ ગુરુ ભક્તિ પ્રસંગે જે આ ગુરુ મંદિરનું નિર્માણ થયું છે, એ બદલ ટ્રસ્ટને બી ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આજે અમારી સાથે એકાવન કલાકારો છે, એમાંથી મેજોરિટી મુસ્લિમ પરિવારના કલાકારો છે અને એ પણ આપણા પ્રત્યે એટલા જ સમર્પિત છે ગુરુ ભક્તિમાં, એટલે આપણે એમનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમનો હાજી પીરનો મેળો હતો, એમના બીજા બધા કાર્યક્રમો લીધેલા હતા, તે છતાં પણ અમારા કચ્છમાં તો વર્ષોથી એકતાને અમે માન આપતા આવ્યા છીએ, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, પણ આ પરિવારો બધા આપણી સાથે જ રહે છે. અને આજે આ પુલવામામાં જે કંઈક બન્યું છે એમાં પણ એ લોકોએ અમને કીધું છે કે અમે પણ ખૂબ જ એ એ કૃત્યને વખોડીએ છીએ અને અમે જૈન સમાજની સાથે છીએ અને અમે આ સાથે જ રહીશું, અમે અમારી સાથે તમારી સાથે જ છીએ.
જય જિનેન્દ્ર, પ્રણામ. આજના આજના દિવસે અખિલ ભારત અચલગચ્છ વિધિપક્ષ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના પ્રમુખ તરીકે આ એક કાર્યનું જે યશોવર્ધન બોતેર જિનાલય ટ્રસ્ટ દ્વારા આ ગુરુ મંદિરનું નિર્માણ થાય, મારા ગુરુ ને ગુરુ પ્રત્યેનો ગૌરવ, ગચ્છ પ્રત્યેનો ગૌરવની ગાથા માટે મને ખાસ નિમંત્રણ મળ્યું ને આપનું દીપ પ્રાગટ્ય માટે પધારી ગુરુની મહિમાનો ભાવ મેં કે ભાઈ મારા ગુરુ છે, મને મારા ગુરુના કે ભાઈ સાનિધ્યમાં રહી એમની ભૂમિને સ્પર્શ કરી ને ભાઈ પણ હું ધન્ય બનું કે કેમ કે ગૌરવની વાત છે કે આ આ તીર્થ ઉપર આ મારા ગુરુ જ્યારે જ્યારે અહીંયા હતા ત્યારે હું એમની સાથે ને સાથે અવારનવાર આવતો, અઠવાડિયામાં એક વખત બે વખત આવીને પણ ગુરુ કે ભાઈ મારા ગુરુને પણ ચિંતા, મારા ગુરુદેવે મને ગુરુવારે કીધું કે શનિવારે તું ના આવજે. મેં કહ્યું સાહેબ તો સોમવારે આવું, તો કે ના તું ના આવજે, હું બોલાવું ત્યારે આવજે. ને અચાનક ગુરુવારે હું આવ્યો ત્યારે મને કે આજે આખો દિવસ રોકાજે, ને હું રો ને ત્યારે રોકાણો ત્યારે મારા સાથે એમને જે ચર્ચા કરી ને મને કીધું કે સંઘ શાસન માટે ક્યારે જરૂર પડે, મેં કોઈ દી કલ્પના નથી કરી કે મને આ મોટો અવડો હોદ્દો મળશે કે ભાઈ હું આ આ કા કરીશ, પણ મને કીધું કે સંઘ શાસન માટે જ્યારે જરૂર પડે ત્યારે તારે આ પાડવાની છે, મારા આશીર્વાદ તારી સાથે છે, એ મારા તમારા મારા આશીર્વાદ તમારા તારા ઉપર છે ને તું ક્યારે પણ ઓ ન થાજે. ને આજે હું છું તો એ મારા ગુરુની કૃપા. એ ગુરુવારે એમને કીધું ને શુક્રવારે અચાનક એ કાર કરી ગયા, એ સમાચાર મળ્યા, મને બહુ એક ઓ થયો ને ત્યારથી મને એમ થઈ આવ્યું કે નહીં, મારા ગુરુની કેટલી દિવ્ય દ્રષ્ટિ હશે મારા ઉપર કે એમને આ મારા ઉપર આ કે ભાઈ કે તારે આ કાર્ય સંભાળવાનું છે, બસ ગચ્છ શાસન અને ગચ્છનો ગૌરવ વધે એમાં બસ છે કે ભાઈ ક્યારે એના માટે કરી. ને અમારા ઘણી વારે મુનિરાજશ્રી રાજરત્ન સાગર મહારાજ સાહેબે અને પ્રિયંકર સાગર મહારાજ સાહેબે મને વાત કરી કે કચ્છના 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 બાવન બેતાલાના બધે ગામમાં શાંતિધારાનો પાઠનું આયોજન કરવું છે ને એના માટે આપણે તૈયારી કરીએ ને બસ કે ભાઈ સંઘનો કચ્છનો જેમ જેમ ઉત્કૃષ્ટ થાય એ ભાવના સાથે જૈન કે મારાથી કાંઈ પણ જૈન શાસન વિરુદ્ધ કાંઈ પણ બોલાઈ ગયું હોય તો મિચ્છામી દુક્કડમ. જય આદિનાથ, જય જિનેન્દ્ર.